નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમે સૌ જાણતા જ હશો કે અત્યારે કેન્દ્ર સરકારે એક નવી ગાઈડલાઇન્સ જાહેર કરી છે કે જે ફાર્મર આઈડી અત્યારે બનાવવું જરૂરી છે, ખેડૂત નોંધણી કરાવવી ફરજિયાત છે, મતલબ કે તમારું આધાર કાર્ડ જમીન સાથે જોડવું ફરજિયાત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો કે ફાર્મર આઈડી મેળવવી શા માટે જરૂરી છે, જો તમે ફાર્મર આઈડી ના મેળવો તો તમને કયા કયા લાભો ના મળી શકે, એની તારીખ પણ લાસ્ટ આપી દીધી છે. કયા કયા ખેડૂતો, મતલબ કે જે લોકોને બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે તો એવા લોકોએ જ ફાર્મર આઈડી મેળવવું જરૂરી છે અથવા તો તમામ ખેડૂતોએ ફાર્મર આઈડી મેળવવું જરૂરી છે. ત્યાર પછી એક સાત બાર અથવા તો એક ખાતા નંબરમાં પાંચ નામ હોય તો તમામને કરવું જરૂરી છે અથવા તો એક જ ખેડૂત કરે તો ચાલે. આવી તમામ વિગત આપણે મિત્રો આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. ફાર્મર આઈડી તમારે ક્યાંથી મેળવવી, રજિસ્ટ્રેશન ક્યાંથી કરાવવું, એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો મિત્રો. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ વાત કરીએ, ભારત સરકાર શ્રી દ્વારા ખેડૂતો માટે વિવિધ સરકારી યોજનાઓના લાભ માટે ડિજિટલ ખેડૂત આ ઓળખ કાર્ડ આપવાનું નક્કી કરેલ છે. ખેડૂત આઈડી ના હોય તો તમને કયા કયા લાભો નહીં મળે એના વિશે હવે આપણે વાત કરીએ. તો સૌપ્રથમ તો આવે છે મિત્રો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. હવે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના એક એવી યોજના છે કે ચોમાસામાં તમારો પાક બગડી ગયો હોય, નુકસાન થઈ ગયું હોય, વાવાઝોડાને લીધે કોઈ તમારો બગીચો ખરા મતલબ ઝાડવા પડી ગયા હોય તો સરકાર તરફથી જે તમને વળતર મળે છે એ વળતર મેળવવું હશે તો પણ આવનારા સમયની અંદર તમારે ખેડૂત રજિસ્ટ્રેશન આઈડીની જરૂર પડશે. ત્યાર પછી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ કે જે તમને ચાર મહિને બે હજાર રૂપિયા મળે છે અને વર્ષે છ હજાર રૂપિયા મળે છે, તો એ સહાય તમારે મેળવવી હશે, બે હજાર રૂપિયાનો હપ્તો તમારે ચાલુ રાખવો હશે તો પણ તમારે આ રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. ત્યાર પછી Kisan credit card. Kisan credit card મતલબ કે કેસીસી જેને શોર્ટમાં આપણે કહી શકીએ છીએ, જે બેંકમાંથી આપણે લોન લઈએ છીએ જમીન ઉપર, જેને પાક ધિરાણ કહી શકીએ છીએ આપણે. તો પાક ધિરાણ તમારે મેળવવું હશે તો પણ તમારે આ આઈડીની જરૂર પડશે. ત્યાર પછી લઘુત્તમ ટેકાના ભાવ, મતલબ કે અત્યારે આપણે જે સરકારી ટેક સરકારીમાં આપણે કોઈ પણ અનાજ દઈએ છીએ ટેકાના ભાવ દ્વારા દઈએ છીએ તો એમાં આપણે સાત બાર અને આઠની જરૂર પડતી હતી અત્યાર સુધી, પરંતુ હવે તમારે અહીંયા ફાર્મર આઈડીની પણ જરૂર પડશે. તમને ખ્યાલ આવી ગયો છે મિત્રો કે ફાર્મર આઈડીની કેટલી આપણે આવનારા સમયની અંદર જરૂર પડવાની છે અને ના હોય તો પછી આપણે કેવડું નુકસાન થઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ ઉપરની યોજનાઓનો લાભ મેળવવા માટે દરેક ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી કરાવવું ફરજિયાત છે. ફાર્મર રજિસ્ટ્રીમાં રજિસ્ટ્રેશન ક્યાંથી કરવું એના વિશે આપણે વાત કરીએ તો આ એક લિંક છે, બરાબર, અહીંયા તમે જોઈ શકો છો આપેલ લિંક છે, તો એના એના ઉપરથી તમે ફોર્મ આખું ફિલઅપ કરી, રજિસ્ટ્રેશન કરી અને ફોર્મ ફિલઅપ કરી અને ફાર્મર આઈડી તમે મેળવી શકો છો. હવે એ તમારે કરવું હોય તો એના વિશે મેં સ્ટેપ બાય સ્ટેપ વિગતવાર તમને સમજાઈ જાય એ પ્રમાણનો વીડિયો ઓલરેડી મેં બનાવી દીધો છે. તો એ વીડિયો તમે જોવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ અથવા તો આ વિડીયોના એન્ડમાં તમને એની લિંક મળી જશે. તો ત્યાંથી તમે તમારા ઘરે બેઠા પાંચ સભ્યો હોય સાત બાર આઠમાં તો બધાના અલગ અલગ તમે ફોર્મ ફિલઅપ કરી શકશો. અથવા તો તમારે એ ન કરવું હોય તો ગ્રામ પંચાયતમાં વીસીએ પાસે પણ તમે કરાવી શકશો. ત્યાર પછી ફાર્મર રજિસ્ટ્રી કરાવવા માટે ખેડૂતોએ નીચે મુજબના આધાર પુરાવા સાથે વીસીએ અથવા તો વીએલસી જેવા ઓપરેટર દ્વારા રજિસ્ટ્રી કરી શકશે. હવે એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે તો એના વિશે આપણે વાત કરી લઈએ. તો સૌપ્રથમ તો આધાર કાર્ડ જોશે. આધાર કાર્ડ સાથે મોબાઈલ લિંક હોવો જોઈએ, કારણ કે લિંક હોય તો આધાર કાર્ડમાં એક ઓટીપી આવશે અને એ ઓટીપી એમાં એન્ટર કરવાનો રહેશે, એટલે આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ હોવો જોઈએ. સર્વે નંબર સાત બાર અને આઠની નકલ હોવી તમારી પાસે જરૂરી છે. આટલા ડોક્યુમેન્ટ તમે ઓનલાઈન ફોર્મ ભરો તો પણ તમારે જરૂર પડશે અને વીએલસી અથવા તો વીસીએ પાસે જશો તો પણ તમારે આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમારે ત્યાં જવાનું રહેશે. જે ખેડૂતો, ખાસ નોંધ છે મિત્રો, જે ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો મળતો હોય તેવા લોકોએ ફરજિયાત આ કાર્ડ મેળવી લેવું જરૂરી છે. જો નોંધણી થયેલી નહીં હોય તો આગામી બે હજાર રૂપિયાનો હપ્તો, મતલબ કે ઓગણીસમો હપ્તો તમારા ખાતામાં જમા નહીં થાય. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના ખેડૂતોએ લાભાર્થીએ છેલ્લી તારીખ પણ આપી દીધી છે મિત્રો, પચીસ અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં તમારે નોંધણી પૂરી કરી અને આઈડી મેળવી લેવાની રહેશે. હવે આજે પંદર સોળ તારીખ થઈ ગઈ મિત્રો, તો હવે સાત આઠ દિવસ અથવા તો દસ દિવસ તમારા હાથમાં રહ્યા છે, તો દસ દિવસમાં તમારે ખેડૂત આઈડી તમારે મેળવી લેવાની રહેશે. જે લોકોને બે હજાર રૂપિયાનો હપ્તો ન મળતા હોય, આપણે મતલબ કે બે એકરથી વધારે જમીન હોય તો એવા મોટા ખેડૂત ખાતેદાર ખેડૂતો હોય તો એને પણ રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે, ફાર્મર આઈડી મેળવવી જરૂરી છે. તો એને તારીખ વધારી છે, મતલબ કે ત્રીજા મહિનાની એકત્રીસ તારીખ, મતલબ કે બે હજાર પચીસનો ત્રીજો મહિનો સુધીમાં તમે રજિસ્ટ્રેશન કરાવી અને તમે ફાર્મર આઈડી મેળવી શકશો. પરંતુ જમીનના સર્વે નંબર સાત બાર આઠ આમાં સામેલ તમામ સંયુક્ત ખાતેદારોની ખેડૂતની નોંધણી કરાવવી ફરજિયાત છે. મતલબ કે તમારે પાંચ નામ હોય તો પાંચેયના રજિસ્ટ્રેશન કરાવવાના રહેશે. જો પાંચેયમાં બે જણાના રજિસ્ટ્રેશન કરાવ્યા હશે તો બે જ જણાને લાભ મળશે, બાકી ત્રણ વ્યક્તિ છે તો એના લાભ એને મળવા પાત્ર રહેશે નહીં. તો બે માધ્યમથી તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો મિત્રો, એક તો વીસીએ પાસે અને એક ઓનલાઈન તમે કરાવી શકો છો. જો ઓનલાઈન કરાવવા માગતા હોય તો અહીંયા વિડીયો આપેલો છે, એના ઉપર ક્લિક કરો, એને તમે વિગતવાર તમે એક વખત જો, ના સમજાય તો બે વખત જો અને ત્યાર પછી તમને ફોર્મ તમે ફિલઅપ કરો. એરર આવશે બરોબર, નવી નવી વેબસાઇટ છે એટલે, પરંતુ તમે ટ્રાય ઉપર ટ્રાય કરતા રહેશો તો તમે સિમ્પલ રીતે તમને મતલબ તમે ફોર્મ ભરી શકશો અને ભરાઈ પણ જશે. તો વિડીયો ગમ્યો હોય તો મિત્રો તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આરબી ઓનલાઈનને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.